અત્યારે આપ જોઈ શકો છો તખતગઢ કંપાથી અનંતભાઈ પટેલ પોતે મારી વાડીની મુલાકાત આવેલા છે અને અત્યારે વાડીની અંદર જ ઊભા છીએ અને જાતે અમે લાઈવ અત્યારે એમને પણ પપૈયા વાયા છે, પણ શું ફરક છે જોવા માટે આવેલા છે. અને અનંતભાઈ, શું કહેવું થાય આપણી આ વાડી વિશે તમારું?
અમે વાડી જોઈ હિતેશભાઈની, એ વાડીમાં અમારી વાડી અને એના વાડીમાં ફ્લાવરિંગમાં, ગ્રોથમાં અને એક નવી વિ- વિશેષતા એ જોવા મળી કે જમીન ખૂબ જ સારી એવી પોચી છે. એટલે આજે હિતેશભાઈને મળી અને ખૂબ આનંદ થયો અને નવી ખેતી કરવાનું એક નવું સાહસ કરવાનું આજે આમ ઈચ્છા થઈ હિતેશભાઈને મળીને.
અને ખર્ચ વગરની ખેતી, કોઈ પણ જાતનું દુખી નહીં થવાનો.
હા, ખર્ચ વગરની પાછી,
તમે જોઈ લો, આ કોઈ પારા પણ અમે કરેલા નથી, જે વાયા છે એ જ પારા.
હા, નથી.
અને આ જમીન પણ બતાવો, આ ખાલી જમીન અનંતભાઈ કેટલી પોચી થઈ ગઈ છે. આ ખાલી આ કલટી વગર પગેથી ખાલી આ પગેથી ખોતરવી હોય તો પણ ખોતરાય.
હા, સાચી વાત. હમ હમ.
તો રાજભાઈ, તો શું કેવું થાય તમારું આ વિશે?
ના, આ વાડી ખૂબ જ સારી છે. હિતેશભાઈની કોઠા સૂઝ અને મહેનતની જોઈ અને ખૂબ આનંદ થયો હિતેશભાઈને મળીને.
હા, તો તમારે કેટલા વીઘા વાવેલું છે?
અમારે નવ વીઘા.
એમને પણ પોતે નવ વીઘા વાવેલું છે, પણ એ પોતે હાજીપુર ગામમાં વાડી જોવા માટે આવેલા છે. અને પપૈયાનો ગ્રોથ પણ અનંતભાઈ કેવો છે?
ખૂબ જ ખૂબ જ સારો છે.
હા, અને જોડે પણ એમના આ તમારે શું થાય?
દિવસ પ્રમાણે ખૂબ સારો ગ્રોથ છે. આ મારા કાકાના છોકરા.
આ એમના કાકાના દીકરા પણ આવેલા છે પરિવારમાંથી. તો મિત્રો તમે પણ જોઈ શકો છો. અને વાડીનો ગ્રોથ પણ થોડો પાછળ કેમેરો લઈ જઈને રાજુભાઈ બતાવો, તો તમે પણ અત્યારે જોઈ શકો છો. મિત્રો ભાઈ, બીજી વાડીમાં અમે આવેલા છીએ અત્યારે. હર્ષભાઈ, વૈદિકભાઈ અને અનંતભાઈને પણ તમે જોઈ શકો છો તખતગઢ કંપાથી. અને જોડે અનંતભાઈ, કેવા લાગે આ પપૈયા? નજીકથી પણ આપ બતાવી શકો છો.
પપૈયા ખૂબ જ સારા છે. પપૈયાની સિરીઝ એ સારી લાગી છે અને દિવસ પ્રમાણે પપૈયાનો ગ્રોથ પણ સારો છે.
હા, દિવસ પ્રમાણે હાઈટ, મારું કહેવાનું મતલબ એવું, ઘણા ખેડૂતો એવું કે હાઈટ ના વધવા દો. આપણે એવું વિચારો કે આ છોડા નાનો છે બાજુમાં, આ ગોમો કાઢેલો, તો આનામાં કયો માલ છે?
બરોબર. ના, નથી નથી.
હા, તો ખેડૂતોનો લોક ગુમરાહ જ કરે છે. આ હાઈટ ના વધે એનો ડેમો પણ આપણી જોડે છે.
છે છે.
અને આ જે ડેમો હાઈટ વધેલાનો માલ જુઓ, જેટલી ઊંચાઈ આ બાજુ પણ આનંદભાઈ તમે જોવા, તો આ તમે લાઈવ જોઈ શકો છો.
બરોબર બરોબર બરોબર. ના ના, જે જેની હાઈટ છે એનામાં માલ સારો હોય અને જેમાં હાઈટ નથી એમાં માલ પણ હવે લાગે છે.
હા, તો હું પપૈયાનું વાવેતર પાયાના ખાતરથી લઈને આપણે ચર્ચા કરી કે ડીએપી નાખવું, દર મહિને જે ખાતર ચડાવતા એ વાત કરી. હજી ખેડૂતોએ ખાતર જેમ તમે વાત કરી કે આપ્યા નથી, તો એમને આવું ફ્લાવરિંગ આવ્યું નથી.
નથી નથી. હા, નથી.
હા, કે હું પોતે જોઈ આવેલો છું લુણાવાડા સુધી કે બીજા ગામડામાં જઈને કે જેને ખાતર ના આપ્યું હોય એની એ મને અનુભવ છે. તો આ તમે પોતે જોઈ શકો છો.
બરાબર.
અને નીચે આ પોતે આ અરસિયા અનંતભાઈ કેવું આ જમીનમાં
ના ના, જમીન એકદમ પોચી છે. અળ- અળસિયા અને મુ- મુ- મુરાડા પણ અહીંયા સુધી આવી ગયા છે.
આ તમે જોઈ શકો છો અત્યારે અહીં નીચે આ અહીં આવી ગયા.
હા, આ જો આ આ વ્હાઈટ આ.
હા હા, એ વ્હાઈટ મૂર આવી ગયા છે.
હા,
તો તમે અને કેટલી પોચી હાથેથી ખોતરાય.
ખો ખોતરા એવી જમીન છે સાચી.
હા, જેટલી હર્બિસાઇડ ઓછી વાપરશું તો કોઈ ચિંતા નહીં.
હમ એટલા પૈસાનું બચત થશે અને જમીન પણ સુધરશે.
હા, પૈસાના બચત તો તમે જાતે જુઓ, કોઈ પારો આપણે કરેલો નથી, જે નેચરલ જમીન ઉપર પપૈયું છે.
હમ છે
અત્યારે આ ચીકણી જમીનવાળાને કરવો પડે અપવાદરૂપ, કારણ કે એમને પાણી ભરાય.
પાણી ભરાય, સાચી.
હા, તો અત્યારે આ કેવું લાગ્યું તમે અમારી આ બીજા ખેતરની આપણી વાડી જોઈ રહ્યા છે?
ના ના, આ આ આ વાડી પણ ખૂબ જ સારી છે.
અને આ નીચે દસ વીઘા દવા વગરનો ડેમો, હા, એ એમાં કોઈ દવા વાપરવાની નથી, તો પણ એમાં કોઈ ફરક લાગતો નહીં, ઉત્પાદન સરખું જ લાગી રહ્યું છે.
હા, એ છે. નથી નથી, સરખું, હા.
તો તમે અમારા ખેતરમાં મુલાકાતે આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ બીજા ખેડૂતોને પણ પ્રેરણા મળે એટલા માટે આ હું આ વિડીયો મૂકીશ. તો મિત્રો તમે પણ બીજા ખેડૂતોને શેર કરી શકો છો.